જય શ્રી રામ, જય માતાજી. આપણા ભાઈઓ બહેનો અને પૂરા સમાજને શ્રી મહેર સુપ્રીમ કાઉન્સિલે એક આપણે ફોર્મ બહાર પાડેલું છે, જે કદાચ ઓફલાઈન પણ ભરી શકાશે અને ઓનલાઈન પણ. લગભગ આપણા બધા ગ્રુપની અંદર એ શેર પણ થઈ ગયો છે. તો એ ફોર્મ ઓફલાઈન કે ઓનલાઈન એ ભરી અને આપણું જે મંતવ્ય છે એમાં જરૂરથી બધા ભરીને મોકલજો, કારણ કે એ ફોર્મ એ ખૂબ જ અગત્યનું છે આજના આ મોંઘવારીના સમયની અંદર. મોંઘવારી અને હરીફાઈ, એમાં આ ફેરફાર કરવા અટાણે ખૂબ જરૂરી છે આપણે. અને એ જ ફોર્મના અનુસંધાને આપણે કુતિયાણાથી શાંતિબેન ઓડેદરાનો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે ચાર પાંચ દિવસથી, ખૂબ એટલે ખૂબ એમ. ખુદ મેયર કાઉન્સિલે પણ શેર કરેલ છે, આપણા બધા ભાઈઓ મિત્રો ગ્રુપોમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં ખૂબ શેર થયેલ છે. અને ખૂબ શાંતિબેને ખૂબ સરસ વાત કરી, જે બધી અત્યારે લાગુ પડે છે અને જેમાં ફેરફાર કરવો જરૂરી છે, એ બધી વિગત શાંતિબેને ખૂબ વિસ્તારથી અને એના પોતાના મંતવ્યો એમાં રજૂ કર્યા છે. પણ એમાં બે ત્રણ બાબતોનો ઉલ્લેખ નથી, જે અત્યારે કરવો જરૂરી છે. જોકે આપણે મેયર કાઉન્સિલના જે ફોર્મ બહાર પડ્યું એમાં તો છે જ એમ. તો એ જે શાંતિબેનના ધ્યાનમાં નથી આવ્યું કે એના જે ફોર્મ હતું એ એ એમાં જે નથી, એ બાબત એક તો સાંજી છે, કારણ કે અમુક વર્ષો પહેલાં આપણા દાયરાની અંદર સાંજી નહોતી. સાંજી શું કહેવાય એ ખબર નહોતી. સાંજીના ગીત હતા અને જે તે જગ્યાએ, જે તે ઘરે, જે પ્રસંગમાં આપણી માતાઓ બહેનો ભેગા મળી અને એ ઘરે ગીત ગાતા, જેને આપણે સાંજીના ગીત કહેતા એમ. પણ હવે આ સાંજીની ગોહલવાણી છેલ્લા અમુક વર્ષોથી, અને એમાં પણ હવે અતિની ગતિ કહેવાય ને કે નથી, એ રીતે એમાં વધતું જાય વધતું જાય. કે મારો જ અનુભવ કહું તો બે હજાર પંદરને પંદર લગભગ એમાં હું પેલી સાંજીમાં એક એક જગ્યાએ હાજરી આપી. તો એ સાંજીમાં જમણવારમાં શું હતું? થેપલા, સેવ ટમેટાં અને લગભગ વઘારેલ ભાત અને વઘારેલા મરચાં, આ વસ્તુ સાંજીમાં હતી. આ બે હજાર પંદરની વાત છે. હવે અત્યારે તમે વિચાર કરો કેવી સાંજી થાય, કેવું જમણવાર થાય, કેટલા માણસોનું જમણવાર થાય. તો આ બધું હરીફાઈમાં અને દેખાદેખીમાં આ બધી વસ્તુ વધતી જ જાય છે. અને એના માટે હવે જ્ઞાતિ આગેવાનો અને બધા જ્ઞાતિજનોએ મળી અને આનો રસ્તો કાઢવો જરૂરી છે. આમાં ક્યાં તો કંઈક મર્યાદા નક્કી કરવી પડે, ક્યાં તો પ્રતિબંધ, કદાચ પ્રતિબંધ તો નહીં પણ કંઈક ને કંઈક મર્યાદા એમાં નક્કી કરવી પડે. અને ખૂબ જરૂરી બાબત છે આ. અને ઘણા ઘણી જ્ઞાતિઓમાં, ઘણા સમાજોમાં અત્યારે આ ફેરફારો થયા છે, થઈ રહ્યા છે અને ટૂંકા સમયમાં ઘણી બધી જ્ઞાતિમાં જાગૃતિ આવશે અને ખરેખર આનું અનુસરણ થવું જ જોઈએ એમ. જે લોકોએ ફેરફાર કર્યા એની પાછળ હાલવું જ જોઈએ અને હાલવું જોઈએ એના વગર છૂટકો નથી, કારણ કે આ બહુ વિકટ પ્રશ્ન થતો જાય છે અને કાંઈ નથી, નવું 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 બધું બધું ઉમેરાતું જાય છે. તો એક આ સાંજીની વાત આવી, પછી બીજી બાબત છે વિડીયો શૂટિંગ અને ફોટા. તો આમાં પણ બંધ નથી કરવાની વાત આવતી, પણ કંઈક મર્યાદા નક્કી કરવાની આવે છે. કારણ કે આજે આપણે જોઈએ છે હરેક લગ્નમાં કે એક તો જાન કહેવાય કે લાંબા અંતરથી આવતી હોય કે પણ એનો ટાઈમે અટાણે બહુ મોડો થઈ ગયો, કમસે કમ અગિયાર, સાડા અગિયાર, બારની આસપાસ તો જાન આવે. અને એ પછી ચા પાણી ને જમણવાર એ બધું જાનિયા માનિયાને તો ઠીક, પણ જે વરઘોડિયા છે કે માંડવે ફેરા અટાણે થઈ ગયા. આપણે પહેલાં તો એ બધી જૂની વાતો તો ઉકેરી તો આ બધું ભેગું નહીં થાય. આપણા ખાંડે ફેરા હતા અને જે તે હતું એ જે તે સમયની માંગ હતી. તો અત્યારે મોસ્ટલી લગભગ માંડવે ફેરા થઈ ગયા છે અને એના હિસાબે જ આ વિડીયો શૂટિંગ અને ફોટાનું એટલું બધું વધ્યું છે અને બિનજરૂરી ખર્ચો છે. હું તો કહું છું કે બિનજરૂરી છે, કારણ કે મર્યાદામાં હોય તો વાંધો નથી. એટલું બધું વધ્યું છે કે એમાં અમૂરા મુહૂર્ત ચૂકાઈ જાય. તો કે આજના મુહૂર્ત પણ હવે જોઈએ હું બધા આપણા કહેવાથી પણ છતાં પણ ક્યાંય કોઈ કોઈ ટાઈમની મર્યાદા નથી રહેતી. એમાંય ખાસ કરીને વરઘોડિયા અને એની સાથે જમવા જે બેસવાવાળા છે એનો તો ક્યારેક ક્યારેક બધું ભેગું થાય. એક બાજુ જાન વળાવવાની તૈયારી થાય અને એક બાજુ એ લોકોનો જમવાનો ટાઈમ થાય. આવું હમણાં ઘણી જગ્યાએ જોયું. વિચાર કરો તમે કે એક બાજુ જાન વિદાયનો સમય નજીક આવે અને એક બાજુ આ વરઘોડિયા અને એની સાથે જમવા બેસવાવાળા કહેવાય કે અણવરને જે હોય તે બે ચાર પાંચ, એનો ત્રણ સાડા ત્રણ વાગે જમવાનો વારો આવે. એનું કારણ શું તો કે આ ફક્ત આ આ અને આ ફોટો અને વિડીયો શૂટિંગ. મિત્રો, અતિની ગતિ નથી. કોઈ પણ બાબતમાં કોઈ પણ વસ્તુ, કોઈ પણ બાબત લ્યો તમે, ખાવું પીવું, ઉઠવું બેહવું, હળવું મળવું, સુખ દુઃખ, કોઈ પણ બાબતમાં એક લક્ષ્મણ રેખા છે. એ લક્ષ્મણ રેખા ઓળંગ્યા એટલે તકલીફ જ છે, દુઃખ જ છે. તો આ બાબતમાં અટાણે ખરેખર આપણે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા છીએ આ ખોટા ખર્ચામાં, બિનજરૂરી ખર્ચા. તો એક ફોટો અને વિડીયો એ મર્યાદામાં રાખવાની વાત આવે અને સાંજીમાં કંઈક ફેરફાર ફેરફાર મતલબ કે તમે મર્યાદામાં રાખો. તમારા નજીકના જે કહેવાય એના ભાઈઓ કુટુંબની દીકરીઓ ભલે રમો, પણ આ હેસિયત બહાર બીજાનું જોઈ અને આપણી આજીવિકા ઓછી કરવા જેવું જે કરીએ છીએ, બહારના મોટા મોટા કલાકારો બોલાવીએ અથવા તો ડીજે, અને કોઈક નબળા માણસની દીકરી હાહરે વહી જાય એવો ખર્ચો આપણે સાંજીમાં કરી નાખીએ, એવડું રહોડું, અને વધતું જ જાય છે. અત્યારે લાઈવ બુંદી ને બિરયાની ને મતલબ કોઈ કોઈ મર્યાદા જ નથી. વચ્ચે પાછું આઈસ્ક્રીમ આવે, આ બધું આ બધું ક્યાં જઈને અટકશે? છેલ્લે પાછા લાઈવ ગાંઠિયાનો નાસ્તો આવે. અરે ભાઈ, આ બધું શું છે એમ? અને આમાંય ખાસ કરીને હું મધ્યમ વર્ગને અને મધ્યમ વર્ગના દીકરા દીકરીઓને હાથ જોડીને વિનંતી કરું હું કે તમે થોડાક મર્યાદામાં રહ્યો, તમે થોડાક સમજો આજની જનરેશનને, આજના આ જે જે દીકરા દીકરીઓ પરણવા યોગ્ય છે એ લોકોને પણ હું કહું છું કે તમે તમારા માવતરની પરિસ્થિતિ જુઓ, કારણ કે આમાં બીજું કાંઈ નથી, ઓનલી દેખા દેખી છે, દેખા દેખી કહેવાય, ફલાણાના દીકરા દીકરીને એમ થયું તો અમારે આમ થવું જોઈએ, પણ એ લોકોની અને આપણી પરિસ્થિતિને સરખાવો, આપણી કેટલી ત્રેવડ છે, એ લોકો પાસે શું છે. એટલે મધ્યમ વર્ગને પણ વિનંતી છે કે તમે તમારી મર્યાદામાં ખર્ચા કરો. એને ભગવાને આપ્યું એ લોકોને તો હું તો એને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગ હેરાન ન થાય એ માટે તમે પણ થોડુંક કંઈક મર્યાદા બાંધો, કંઈક મર્યાદા બાંધો. કારણ કે તમારી પાસે તો એટલું છે કે તમારે તો વાપરવાના રસ્તા જોઈએ કે કે રસ્તે રૂપિયા વાપરવા. એટલે આ બાબત પણ ખાસ એમાં ફેરફાર જરૂરી છે. અને મધ્યમ વર્ગના વાલીગણ, માવતરો અને પ્રજાને પણ હું કહું છું કે તમે પણ આપણી ઘરની પરિસ્થિતિ જોઈને આગળ વધો. તૈયાર થવાની વાત આવે તો હજારો રૂપિયા તૈયાર થવાના, બ્યુટી પાર્લર જેને આપણે કહેવામાં આવે, આવું અમુક વર્ષોથી ખૂબ વધ્યું એમ, એટલું બધું નહોતું એમ. હવે એની તમે આપણે વાત કરીએ તો અટાણે એવડા એવડા ખર્ચા કરીને એવા બ્યુટી પાર્લરો, એવા આધુનિક સાધનો જેમાં આપણે કદાચ ક્યાંક આપણે જોયા ન હોય, નામે નથી આવડતા ને એવા અરીસા ને એવો આમ દુકાનનું ડેકોરેશન અને સલૂન ને બ્યુટી પાર્લર, હવે એના ભાવ અમુક કલાકોના પંદર હજાર, વીસ હજાર, પછી તો જેવી પાર્ટી પચીસ પચાસ, મને લાગે ક્યાંનું ક્યાં હશે એમ. તો એની જગ્યાએ એ લોકો તો કમાઈને બેઠા ને એવડી દુકાન નાખી હતી, એની જગ્યાએ કોક ઉભરતું હોય, કોક કોકે શરૂઆત કરી હોય, એને તમે બે પાંચ હજાર આપી અને ઘરે બોલાવો તો એના પરિવારને રોજીરોટીમાં વધારો થાય, એ પણ કંઈક આગળ વધશે અને એમાં આપણે નિમિત્ત બનશું. અને એ ઠેકાણે આપ્યા ગણાશે બે અઢી હજાર, ત્રણ હજાર કે ચાર હજાર કે પાંચ હજાર, ને ઓલા વીસ પચીસ હજાર વયા જાય. એવું જ એટલા જ પ્રેમથી એ આપણા ઘરે આવીને આપણે જે કંઈ છે એ બધું કરશે. ફરક એટલો જ રહે કે થોડા ઘણા આની પાસે ટાંચા સાધનો એ છે, અમુક વસ્તુ ઓછી હોય ને ઓલું દુકાનનો જે ડેકોરેશન છે ને જે ખુરશી છે ને આ એવું નહીં હોય એમ, પણ એમાં કંઈ જાજો તફાવત, તૈયાર થવામાં જાજો તફાવત નહીં રહે. અને કદાચ રહે તોય ભાઈ આપણી પરિસ્થિતિ પ્રમાણે, આપણી પછેડી પ્રમાણે આપણે કહીએ કે આપણે હોડ ઠાહીએ.
તો આવી ઘણી બધી બાબતો એમાં હવે આપણે કંકોત્રીની વાત આવે છે, તો કંકોત્રીમાં એવું છે કે ખરેખર વોટ્સઅપ કરવાની પ્રથા થાય તો કંઈ ખોટું નથી, પણ એ બાબત થોડીક અઘરી જણાય છે. કંકોત્રી છાપવાનું બિલકુલ બંધ ન થાય, પણ હું કામ આપણે પચાસો કે પાંચસો હજારની છપાવીએ? કંકોત્રી દસ રૂપિયામાં તૈયાર થાય છે, પંદર રૂપિયામાં. આપણી મર્યાદા પ્રમાણે તમે સાદી રાખો ને ભાઈ. તમે ઓલી આપ્યો તો પણ એટલા જ એમાં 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 ભાવ જરૂરી છે. તમે પાંચસો રૂપિયાની લગ્ન પત્રિકા આપશો કે દસને આપશો, પણ તમારો ભાવ અને સામેવાળાનો ભાવ, તો આ આપશો તોય જે આવવાના છે એ આવીએ, અને હજાર રૂપિયાવાળી કંકોત્રી આપશો તોય જે આવવાના હશે એ આવીએ. આવવાવાળા એમને વિચારે કે ભાઈ આ કંકોત્રી એટલી મોંઘી છે તો આપણે બે જણા જવા બે જણા જવા તો હાલો આપણે ચાર જણા જઈએ, જે આવવાના એ છે એ જ આવીએ. એટલે કદાચ કંકોત્રી બંધ કરવાનું આપણે હું એવું માનું કે ટૂંકા ટાઈમની અંદર એ શક્ય નથી એમ. તો આપણા પ્રમાણમાં આપણે છપાવીએ અને ખોટા ડીંડક વધતા જાય એ ડીંડક ને જાકારો આપીએ. કોઈ પણ નવું કરે તો એને આપણે વારીએ કે હું કામ ભાઈ આ જે છે. હવે હજી હજી એક પ્રશ્ન છે પીઠીનો, બરાબર? આ પીઠી હતી આપણામાં? તમે જ તમારા તમારી ઉંમર કદાચ નાની હોય તો તમારા માવતરને કે વડીલોને પૂછો કે પીઠી ક્યારે આવી? અને બધા ખોટા ખર્ચા છે ને ભાઈ. પીઠી માટે પાછા સ્પેશિયલ કપડાં પીળા કલરના સીવડાવવાના, પહેરવાના, તો કે એક જ દિવસ, એ પણ અમુક કલાક માટે, પછી પાછા એ વેસ્ટમાં, કચરામાં. તો એ પાછા એક માટે તો નહીં હીવડાવવાના. કુટુંબ આખાના ભાઈઓ દોસ્તારો અને કેટલા બધા માટે એ કપડાં લેવા પડે અને એક જ વખત પહેરીને પાછો એને એના ઠેકાણે કરી દેવાના. તો આ બધું જે વધતું જાય એને આપણે કંટ્રોલ કરીએ, એમાં થોડો ઘટાડો કરીએ. તો લગ્નનો મામલો ખાલી બેથી ચાર કલાકનો છે. અત્યારે કોઈ પાસે ટાઈમ નથી, આવે એ પોતાની ફરજ પૂરી કરવા આવે છે કે ભાઈ તમે એ આવ્યા હતા એટલે આપણે જઈ આવીએ, વધામણું લખાવી આવીએ અને જમી આવીએ. અને હવે તો એવું ક્યાંક ક્યાંક લાગે કે કદાચ જો જેમાં પહેલાં વધામણું લખવા બેસી જાય તો કદાચ કોઈ જમવા પણ ખોટી થાય એમ નથી. પછી ભલે ઘરે જઈને ખાટલામાં પગ ભરાવીને બેસવું, પણ એ પ્રસંગે કલાક માટે બેસવાનો કોઈ પાસે ટાઈમ નથી. આપણે ખરેખર આપણી કમનસીબી છે, પણ ખેર એ તો બધું હવે આ સમય પ્રમાણે. પણ આપણો જે મેઇન વિષય છે એ એ છે, આગળના લગ્નમાં આપણે સાંભળીએ ગલઢાઓ પાસેથી કેવા હતા ને કેવી ભાવના હતી ને કેટલા કેટલા દી રોકાતા, અઠવાડિયે અઠવાડિયે લગ્ન, એ બધી વાત પણ સમય સમયનું કામ કરે છે. પણ અત્યારે ટૂંકા લગ્નમાં ખર્ચા ખૂબ ખોટા ખર્ચા, જમણવારમાં ખર્ચો નથી આવતો ભાઈ, જમણવારમાં એટલો જેટલો ખર્ચો નથી આવતો એનાથી ડબલ ખર્ચો આ બિનજરૂરી ખોટા દેખાડામાં વયો જાય. ખોટા દેખાડામાં જમણવારમાં એવી એવી આઈટમો બધી તૈયાર આઈટમો જે બજારમાંથી તૈયાર લઈ આવીએ ખરેખર એ પણ હવે એમાં નથી કાંઈ. નહીં તો ખરેખર આપણે આપણી સામે અત્યાર સુધી આપણે શું જમતા ભાઈ, મોહનથાળ આપણી સામે બનતો, જલેબી આપણી સામે ઉતરતી, આ બધી વસ્તુ ધીરે ધીરે હવે લુપ્ત થતી જાય. જલેબી પણ હવે ક્યાંક ક્યાંક જોવા મળે, મોહનથાળ ગયો અને રબડીને થાબડીને આ બધું જે કાંઈ આવે એ બહારથી હવે એ ઠીક છે, એ બધું આમાં કેમ બનતું હોય ને હું હોય, પણ આ જે વસ્તુ આપણી નજર સામે બને અને આપણું જે જૂની થાળી, જૂનું મિષ્ટાન એ એ હવે લુપ્ત થતું જાય. એટલે આ બધી બાબતો ખરેખર તો વિચાર માગેલી એવી છે. તો આપણે વાત કરી સાંજી, વિડીયો ફોટો શૂટિંગ, પીઠી, પછી અમુક કપડાં ઠીક છે ભાઈ ભાડે મળી જાય, પણ અત્યારે એનું પણ ભાડું તમે આ શું કહેવાય ઓલું ઉપર પહેરવાનું ને આ ઓલું સૂટ ને બાઉઝર બાઉઝર ખબર નહીં કંઈક ને આ બ્રોઝર કે શું કે ઓલું ઉપરનું કંઈક જાકીટ આપણી ભાષામાં કહેતો. હવે એ જેને જેની પાસે છે એને તો કાંઈ વાંધો નથી ભાઈ, લઈ લે, વેચાતા લઈ લે. અને નથી એ લોકો અત્યારે દુકાનવાળા ભાડે આપે છે, એટલે તો કેટલું બધું ભાડે આપે છે, તો ભાડે આપે છે તો એ ભાડા પણ પાછા તમે પૂછજો તો શું છે એમ. એટલે ખરેખર આ વસ્તુ વગર હાલે, પણ દેખા દેખી, ઓનલી દેખા દેખી, ફક્ત દેખા દેખીમાં દેખાડામાં જ આ બધી વસ્તુ આગળ વધતી જાય. એમાં નવા નવા ડીંડક આવે. હમણાં ડીંડક આવ્યું કંકોત્રી લેખનનું, સાંભળ્યું તો ભાઈ ક્યાંય કંકોત્રી લેખન? કંકોત્રી લેખન સાંભળ્યું તો? હવે કંકોત્રી લેખનમાં વિડીયો ખા ઓનલી ખાસ વિડીયો અને ફોટા માટે જ કંકોત્રી લેખન. ઘરના અંગતના પરિવારો ભેગા થાય ને એ વરરાજાનો તિલક ને આન તેન ફૂલ ને એક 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 જણો કંકોત્રી લખવા લઈને બેહે ને એનું વિડીયો શૂટિંગ ઉતરે ને. તો અટાણે પાંચ દસ હજારનું કાંઈ નથી આવતું ભાઈ, ઘડીક વારમાં બે પાંચ હજાર રૂપિયાનો ધુવાડો થઈ જાય અને એ પણ મધ્યમ વર્ગને ભારી લાગે.
તો આવું બધું નવું નવું જે ઉમેરાતું જાય એ પણ દેન કેની છે કે પૈસાવાળાની, આ ચોખ્ખી વાત છે. કારણ કે એને તો મેં કીધું એમ કે એને તો વાપરવાના રસ્તા જોઈએ અને વાહવાહી મેળવવી ભાઈ, અને એને તો વાહવાહી મળે પણ પણ એની વાહે જે આ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ જે ઢળાય એનું આપણે વિચારવાનું હોય. તો એના માટે આજે ફોર્મ બહાર પાડ્યું. અને હા, હજી એક બાબત છે મામેરું. તો મામેરું હવે લગ્ન સિવાય પણ ઘણા પ્રસંગોમાં ચાલુ થઈ ગયું. એટલે ઠીક છે, એક ભાઈ બહેનની ભાવના મામા તરફથી એક એના ઓલા પ્રમાણે, એના ગજા પ્રમાણે જે મળે એ પ્રેમથી બેનને આપે એ મામેરું. પણ એમાંય હવે આ વિડીયો શૂટિંગ અને ફોટા એ હું કેવો શબ્દો નથી કે એટલા એ ટૂંકમાં એને હરમમાં મુકાવવું પડે છે. અને પાછું એમાંય પાછું વધતું જાય, હગા ભાઈઓ તો ઠીક, હવે એમાંય પાછું લાંબુ લાંબુ થતું જાય કે બીજા કાકા મોટાપાના તો એની પરિસ્થિતિ અને હગા ભાઈઓમાં પણ એકની પરિસ્થિતિ અત્યારે બધા એનું ક્યાંય લેવલ નથી એમ. ચાર ભાઈઓ હોય તો બે એમાં એક એક પાસે કાંઈ ઘટતું નહીં ને એક પાછો એનાથી નીચે હોય ને બે પાછા મહેનત મજૂરી કરીને ખાતા હોય. તો ચારેય ભાઈઓને ભેગા જ બેસવાનું છે, એનું વિડીયો શૂટિંગ થવાનું છે, એના ફોટા ફોટા પડવાના છે. તો તમે વિચાર કરો કે ભાઈ જેને જેની પાસે પુષ્કળ છે એ તો એ તો દેવાના જ છે, એ તો કદાચ સોનાનો દાગીના આપે અને રોકડાય આપીએ ને, પણ ઓની બેની શું પરિસ્થિતિ થાય? એ એની હેસિયત પ્રમાણે મૂકશે તો ખરા, પણ એની ગ્લાની, એનો આત્મા એની અંદર એને કેવું ફીલ થાય તમે વિચાર કરો. અને એ તો પાછું તાજું જ રહેવાનું વિડીયોમાં ઓલું કર્યું એટલે. તો એના ઘરની અંદર એ બિચારા માંડ બેસાડા ભેગા કરે ને તો કદાચ એ વિચારે કે ભાઈ ભાઈ પાસે છે નહીં, એકાવન આપ્યા તો આપણે શું દેવું? હું હજાર રૂપિયો, પાંચ હજાર, દસ હજાર એના લેવલમાં કંઈક તો દેવું ને. તો એ કઈ રીતે આપશે, કઈ રીતે આપશે? એ એ કંઈક આડાઅવરા કે કંઈક ઓલું કરીને અને એના ઘરમાં પાછો કજિયો ગરી જાય એ તો નોખો. હા હા, સામાન્ય બાબત છે ભાઈ, એ થવાનું જ છે. તો આવી ઘણી બધી બાબતો જે છે એમાં ફેરફાર જરૂરી છે, એમાં વિચાર વિમર્શ પણ જરૂરી છે. અને આમાં ખાસ કરીને જ્ઞાતિના આગેવાનો આગળ આવે અને બધાનો અભિપ્રાય લે, અને હું તો કહું કે આખી પૂરી નાત ભેગી કરીને એને સપોર્ટ આપે અને આમાં જે કાંઈ છે એમાં ફેરફાર થાય એ આજના સમયની આવશ્યકતા છે. કરવા જ પડશે ફેરફાર, નહીં તો આવતીકાલ આપણા માટે બહુ ખરાબ રહેશે એમ. એટલે બધાને હારે હાલવું પડશે.
તો આ બાબત હું આ વિડીયો ફેસબુકમાં, યુટ્યુબમાં બધે શેર કરું, તમને યોગ્ય લાગે તો શેર કરજો અને મંતવ્ય પણ આપજો કોમેન્ટ કરીને. અને જે કાંઈ કે જરૂરી ફેરફાર લાગે તો કે વધારે પડતું બોલી ગયું હોય તો માફ કરજો. અને બધા જ્ઞાતિજનો, ભાઈઓ બહેનો, મારા આ નાના એવા વિડીયો ક્લિપ ક્લિપની નોંધ લઈ અને એને શેર કરજો. અને હું તો ત્યાં સુધી કહું કે કદાચ માતાજીની દયા હશે અને આ બધા ફોર્મ જે આપણે મૂક્યા છે એ બધા ભેગા થશે. આપણે વીસ એકવીસ જાન્યુઆરી કે જે આપણે મોઢવાડા માતાજીના મંદિરે બહુ જ મોટો માતાજીના એકસો પચાસમાં નિર્વાણ દિવસે બહુ મોટો ભવ્ય મહોત્સવ છે. એકસો એકાવન લગ્ન, એકસો આઠ કુંડી યજ્ઞ અને ઘણું બધું. એમાં આ પ્રશ્ન ચર્ચાવાનો છે. અને હું તો એક નાનો માણસ છે, છતાં કદાચ એવું જરૂરી હશે તો આપણે આપણા મંતવ્ય રજૂ કરશું. અને બાકી જે કીધું એ પ્રમાણે આમાં બધા ભેગા હાલીને સપોર્ટ કરીએ તો જ, આ કોઈ એક એક વ્યક્તિનું કામ નથી એમ. આમાં તો ગરીબ, તવંગર, મધ્યમ વર્ગ બધાએ મળી અને આમાં ફેરફાર કરવા માટે સહમતિ આપવી જરૂરી છે. તો ઘટતું કરીએ અને જ્ઞાતિને આગળ આવતી આપતોમાંથી ઉગારીએ. જય સિયારામ, જય માતાજી, જય લીરબાઈમાં.